નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખાતે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે જનજાગૃતિ અભિયાન સારું પદયાત્રા યોજાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ખાતે કેન્સર દિવસ નિમિત્તે જનજાગૃતિ અભિયાન પદયાત્રા યોજાઈ હતી, જેમાં વિજાપુર બંસરી હોટલ ખાતેથી સુંદરપુરના મહારાજ શ્રી સીતારામ બાપુના હસ્તે પદયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. સી.એચ.એમ. શાહ નર્સિંગ કોલેજ વિદ્યા ઉત્તેજક મંડળ, આજોલ, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગરના ડાયરેક્ટર મહેન્દ્ર વી પટેલની રાહબરી હેઠળ વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે કોલેજની વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં આ પદયાત્રામાં જોડાઈ હતી. જનજાગૃતિ અભિયાન પદયાત્રા કેન્સર વિરોધી વિવિધ બેનર પોસ્ટરો સાથે, સૂત્રોચ્ચાર સાથે બંસરી હોટલથી નીકળીને આનંદપુરા ચોકડી, ચક્કર વિસ્તાર, રેલવે સ્ટેશન થઈને રામાનંદ સરસ્વતી ટીબી હોસ્પિટલ ખાતે પદયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો,
અપાવું છું કે આવતા આપણે જે પણ પ્રોગ્રામ કરીએ, આમાં આન કરતાં વધારે બધીને આપણે સહકાર આપીશું લોકો.
રેલી, પદયાત્રા રેલી કાઢી એ રીતે કાઢીશું. હવે ટૂંક જ સમયની અંદર આદરણીય શ્રી સીતારામ દાદાને હું વિનંતી કરું.
તેને કેન્સરને નજીક બોલાવ્યો.
જેણે તમાકુને ગળે લગાવ્યો તેને કેન્સરને નજીક બોલાવ્યો.
તમાકુની સંગત કેન્સર બને અંગત.
તમાકુની સંગત કેન્સર બને અંગત.
શરીરનું રાખવું છે ધ્યાન તો બંધ કરો ધૂમ્રપાન.
શરીરનું રાખવું છે ધૂમ્રપાન.
બીડી છે મોતની સીડી.
બીડી છે મોતની સીડી.
નશાને છોડો, ઘરને જોડો.
નશાને છોડો, ઘરને જોડો.
સિગારેટ બીડી જે પીવે મોતની નીંદર તે સુવે.
સિગારેટ બીડી જે પીવે મોતની નીંદર તે સુવે.
મસાલો ગલ્ફો જે ભરાવે કેન્સર તેને રોવડાવે.
મસાલો ગલ્ફો જે ભરાવે કેન્સર તેમને રોવડાવે.
સૌનો સાથ નશાનો નાશ.
સૌનો સાથ નશાનો નાશ.
બીડી બનાવે દવાખાનાની સીડી.
બીડી બનાવે દવાખાનાની સીડી.
એક, દો, તીન, ચાર, तंबाकू को छोड़ दो यार.
એક, દો, તીન, ચાર, तंबाकू को छोड़ दो यार.
बीमारी नहीं महामारी है, कैंसर दुनिया पर भारी है.
બીમારી નહીં.
ગઈકાલે 4થી ફેબ્રુઆરી જે કેન્સર દિવસ હતો, એના ભાગરૂપે માણસાની અંદર પણ સીએચએમ શાહ નર્સિંગ કોલેજ આજોલના નર્સિંગના તમામ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં માણસાની અંદર પદયાત્રા રેલી કાઢેલી, જેની અંદર દરેક વિદ્યાર્થીઓ માણસાના, સમગ્ર માણસાની અંદર પદયાત્રાની રીતે પરિભ્રમણ કરેલું.
બરાબર. ને આજે શું કાર્યક્રમ હતો વિજાપુરમાં?
આજનો કાર્યક્રમ સેમ માણસાની રીત જેમ આજે વિજાપુરની અંદર પણ અમારે એક જનજાગૃતિના અભિયાનના ભાગરૂપે આજે વિશ્વ કેન્સર દિવસનું જે થી બચવા માટે કેન્સરથી અને એના ઉપાયો, એની જનજાગૃતિના ભાગરૂપે વિજાપુરની અંદર પણ આ મેસેજ પબ્લિક સુધી પહોંચાડવાના ભાગરૂપે અમે બંસરી હોટલથી વિજાપુરના
પદયાત્રા કરી. ભલે જેને જોયું એને જોયું હશે બધું કે આ બધું શું છે, પણ આપણે જે પદયાત્રા કરી છે એ પદયાત્રાનું પરિણામ એ ચોક્કસ મળવાનું છે, કારણ કે પદયાત્રાનું આગવું મહત્વ છે. અને તમારો તો આખા આખા જીવન દરમિયાનનો નાતો રહેવાનો છે આવા રોગો સાથે. એટલે આજે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. કાલના પણ તમે ખૂબ થાકેલા છો, આજે પણ તમારે 8-10 કિલોમીટર ચાલવાનું થયું અને તમે જે ચાલ્યા છો, એટલે ગીતામાં લખ્યું છે કે કરેલું કોઈ દિવસ ફોગટ જતું નથી. આ તમારી ભાવના, આ તમારા દિલની જે આ તમારા દિલનો અવાજ છે, તમારી વેદના છે, એ ચોક્કસ પરમ કૃપાળુ પરમાત્મા સાંભળશે. અને દુનિયા સાંભળે કે ના સાંભળે, પણ પરમાત્મા સાંભળશે કે ના, નીચેની જનતા આજે રોગથી પીડાય છે, એટલે થોડા રોગ ઓછા પણ થશે. એટલે આપણે એવી આશા રાખીએ. અને મને આનંદ એટલા માટે છે કે આ કોલેજના પ્રિન્સિપાલ શ્રી, ડાયરેક્ટર શ્રી મહેન્દ્રભાઈ અને મારા મિત્ર જેઓ પરદેશમાં છે, એમના નાતે મારે જોડાવાનું થયું. આપણે 2 દિવસ બેટી બચાવોના અને સોશિયલ મીડિયાથી થતા જે નુકસાનો છે એ પણ બતાવવાનો પ્રયત્ન કર્યો. હજુ પણ આપણે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ અને બહેનો, દીકરીઓ આપણા મારા સમાજની વધારેમાં વધારે અહીંયા તમારી કોલેજમાં ભણે, અભ્યાસ કરે, એના માટેનું પણ એક અભિયાન આપણે ચલાવી રહ્યા છીએ. આ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું બાપ. પણ આજની પદયાત્રાને અહીંયા આપણે સમાપન કરીએ.